નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વામિત્રી નદીની જળસ્તર વધતા પરશુરામ ભઠ્ઠામાં પાણી ભરાવાની શરૂઆત. પરશુરામ સુબોધનગર પાસે વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળવાથી ઝૂંપડાવાસીઓને દહેશત. રોડ પર જ આવેલા આ ઝૂંપડામાં પાણી ભરાતા લોકોએ જાતે શરૂ કર્યું સ્થળાંતર કરવાનું. વીસથી વધુ ઝૂંપડાવાસીઓએ શરૂ કર્યું સ્થળાંતર કરવાનું. ઝૂંપડાઓમાં પાણી ફરી વળતા મગરોનો ભય ઝૂંપડાવાસીઓને સતાવી રહ્યો છે. તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની સૂચનાઓ આપવામાં આવી નથી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.